પાકિસ્તાને સીઝફાયરનો ભંગ કર્યો એના કરતાં વધુ આઘાતજનક આપણા દેશના ટેલિવિઝન મીડિયાએ આપણને જે જુઠ્ઠું કીધું, જે ગપ્પા માર્યા એ છે. પાકિસ્તાન સીઝફાયરનો ભંગ કરે એમાં એમણે કશું જ નવું નથી કર્યું. તમારા ને મારા વડીલોએ આપણને કીધું જ તું કે એવું કરી જ શકે એમ છે, એટલે કોઈને આઘાત નહોતો. But at the same time આપણી ન્યૂઝ ચેનલ્સ આપણને આટલું બધું જુઠ્ઠું કહે છે, એટલે અત્યાર સુધીમાં કેટલું કેટલું આપણે સાંભળ્યું છે કે જે જૂઠું હશે. આ પહેલા એમણે કરેલી કેટલી વાતોમાં કેટલું વધારીને કીધું હશે. શું આ ન્યૂઝ ચેનલ સમજે છે કે એન્ટરટેનમેન્ટ ચેનલ્સ નથી? એમણે આપણને પાનો ચડાવવાનો નથી, એમણે આ દેશની સામે વોર લડવાની નથી, એ પોતે બ્રિગેડિયર્સ નથી. એમના એટીટ્યુડ, એમની એનર્જી, તમને એવું લાગે કે આ કયા એડ્રિનલ પર રહી અને પોતાના ન્યૂઝ રિલે કરી રહ્યા છે. એમાંના કેટલા બધા એવી વાતો કરી ગયા કે જે બની જ નથી. ગઈકાલે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સે બેસીને આખું લિસ્ટ વાંચવું પડ્યું કે આટલું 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 જે આપણે ત્યાં જાહેર થયું છે એ ખરેખર ઘટ્યું નથી. પહેલગામના હુમલા પછી ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટે ખાસ એક પરિપત્ર બહાર પાડેલો, જે મેં તમારી સાથે વિડીયોના સ્વરૂપે શેર પણ કરેલો, કે જેની અંદર એમણે દરેક ન્યૂઝ એજન્સીઝ, મીડિયા હાઉસીસ અને સોશિયલ મીડિયા ઉપર જે જે લોકો વાત કરે છે, જે ઇન્ફ્લુઅન્સર્સ છે, બધાને કીધેલું કે મહેરબાની કરીને એવી કોઈ પણ વાત આ કપરા સમયની અંદર રિલે નહીં કરતા કે જેનો સોર્સ તમને નથી ખબર, જેની ઓથેન્ટિસિટી તમને નથી ખબર. અફવા ન ફેલાવતા, લોકોને ડરાવતા નહીં. અરે પોતાના ન્યૂઝની અંદર બેકગ્રાઉન્ડમાં સતત ચલાવ્યા કરે સાયરન. કેટલા લોકોએ ઇન્ક્લુડિંગ મી ટીવી બંધ કરીને જોયું કે શહેરમાં સાયરન વાગે છે કે ટીવીમાં સાયરન વાગે છે. આ કેટલા પેનિક સાઉન્ડવાળી સાયરન છે. એ એકચ્યુઅલી એના માટે જ છે, એ એવી જ રીતે કમ્પોઝ કરવામાં આવી છે કે જેથી બ્રેનને તરત એવું લાગે કે ખતરો છે. એ સાયરન એ લોકોએ કોન્સ્ટન્ટલી પોતાની ન્યૂઝ ચેનલમાં વગાડ વગાડ કરી અને પ્લસ આટલું બધું જુઠ્ઠું બોલ્યા. આખી દુનિયામાં અત્યારે ભારતના મીડિયાએ કેવા ગપ્પા માર્યા એની ચર્ચા થઈ રહી છે. આ કેટલી નાલેશી લાવવાવાળી વાત છે. પત્રકારત્વ આજે દુનિયામાં ક્યાંનું ક્યાં પહોંચી ગયું છે, ત્યારે આ એકસો ચાલીસ કરોડના દેશની ન્યૂઝ ચેનલ આવું કરવાનું કેવી રીતે અફોર્ડ કરી શકે છે? ઇનફેક્ટ આ ક્રાઇસિસનો સમય પૂરો થાય પછી સરકારે એ દરેક ન્યૂઝ ચેનલને અકાઉન્ટેબલ હોલ્ડ કરવી જોઈએ કે તમે કેવી રીતે દેશના એકસો ચાલીસ કરોડ લોકોને જૂઠું કહી શકો.